તો મેડિકલ સંસ્થાઓમાં અંડર ગ્રેજ્યુએટ અભ્યાસક્રમોમાં પ્રવેશ માટે નીટ જેવી મુશ્કેલ પરીક્ષાઓનું આયોજન કરવામાં આવે છે અને એવા ઘણા ઓછા વિદ્યાર્થીઓ છે જેઓ ટોચની કોલેજોના કટઓફને ક્લિયર કરી શકે છે, પરંતુ નીટની પરીક્ષાના પરિણામ પર સવાલ ઉઠી રહ્યા છે. 14 જેટલા ટોપરના રોલ નંબર આગળ પાછળ હોવાથી ઉમેદવારો સોશિયલ મીડિયા પર પોતાના રોષ છે તે ઠાલવી રહ્યા છે અને ઉમેદવારો સોશિયલ મીડિયા હેન્ડલ પર એનટીએ એટલે કે નેશનલ ટેસ્ટિંગ એજન્સી પર પોતાનો ગુસ્સો ઠાલવી રહ્યા છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક્સ પર નીટ પેપર કેન્સલ કરો હેશટેગ સાથે સતત પોસ્ટ કરવામાં આવી રહી છે અને વિદ્યાર્થીઓ માને છે કે આ વર્ષે નીટ પરીક્ષામાં ગેરરીતિઓ થઈ છે. નીટ પરિણામ જાહેર થયા બાદ જ આ પરીક્ષા અંગેની ચર્ચાઓએ જોર પકડ્યું છે અને પરિણામોને શંકાના દાયરામાં રાખીને લોકો તેના પર સવાલો ઉઠાવી રહ્યા છે. સોશિયલ મીડિયામાં લોકો કહી રહ્યા છે કે આટલી અઘરી પરીક્ષામાં 67 વિદ્યાર્થીઓ સંપૂર્ણ માર્ક્સ કેવી રીતે મેળવી શકે, જ્યારે આવું પહેલા ક્યારેય બન્યું નથી. હરિયાણાના એક જ કેન્દ્રમાંથી 8 ઉમેદવારો એવા છે કે જેમણે 720માંથી 720 માર્ક્સ મેળવ્યા છે. મુખ્ય કારણ એ પણ છે કે પરીક્ષા દરમિયાન પટનામાં નકલી ઉમેદવારોની ધરપકડ બાદ પેપર લીક થવાની વાત રજૂ કરાઈ હતી, પરંતુ તેમ છતાં પરીક્ષા લેવામાં આવી હતી અને નોંધનીય છે કે પરિણામ જાહેર થયા તે પહેલાથી જ વિરોધ ચાલી રહ્યો છે, કારણ કે બિહાર પોલીસે નીટ પેપર લીક કેસમાં કેટલાક લોકોની ધરપકડ કરી હતી અને ત્યારબાદ નીટ પરીક્ષા પર સવાલો ઉઠાવવા લાગ્યા હતા. બિહાર પોલીસે મેડિકલ કોલેજોમાં પણ પ્રવેશ માટે 5 મેના રોજ લેવાયેલી નીટ પરીક્ષામાં પેપર લીક થવાના મામલે 4 પરીક્ષાર્થીઓ અને તેમના પરિવારના સભ્યો સહિત કુલ 13 લોકોની ધરપકડ પણ કરી હતી. તો નીટની પરીક્ષાના પરિણામ પર કોંગ્રેસે પણ સવાલ ઉઠાવ્યા છે અને નીટની પરીક્ષાના પરિણામમાં મોટા કૌભાંડની આશંકા હોવાનું કોંગ્રેસ કહી રહી છે. પરીક્ષામાં મોટા કૌભાંડની આશંકા અને તપાસ થવી જોઈએ તેમ સચિન પાયલટે જણાવ્યું. તો આ તરફ રણદીપ સુરજેવાલા પણ કહી રહ્યા છે કે દેશના યુવાનોની કારકિર્દી સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. દેશના 24 લાખ યુવાઓ અને તેમના પરિવાર સાથે રમત થઈ હોવાનું જણાવ્યું.
ये एक बहुत गंभीर मुद्दा है। ये जो समय से पहले परिणाम घोषित किए और जो अंक नहीं आने चाहिए वो आए, फिर बाद में सफाई दी जा रही है, इसमें कहीं ना कहीं मुझे लगता है कुछ गड़बड़ी की संभावना है और नौजवानों, लाखों करोड़ों बच्चों के नौजवानों का भविष्य का इसमें मुद्दा है। इस पर तो मुझे लगता है समय खोए बिना इस पर जांच होनी चाहिए और ऐसा संभव नहीं है कि जो अंक मैं देख रहा हूं वो संभव नहीं है आना, उसमें मार्किंग का जो प्रोसीजर है उससे भिन्न होकर यहाँ पर अंक दिए गए हैं, तो कहीं ना कहीं इसमें मुझे लगता है गड़बड़ी हो सकती है। इसकी कोई भी एजेंसी हो उसकी पूरी निष्पक्ष जांच हो। मैं हमेशा कहता आया हूँ, नौजवानों के भविष्य से खिलवाड़ करने का अधिकार किसी को नहीं है, कोई दल, कोई नेता, अधिकारी, अफसर, कोई भी हो।
नौजवानों का एग्जाम्स हो, परीक्षा हो, पेपर लीक हो, इसको हम कभी बर्दाश्त नहीं कर सकते, चाहे कोई सरकार हो, कोई भी हो। मैं तो हमेशा नौजवानों के हितों की पैरवी करता आया हूं, करता रहूंगा।
24 लाख हिंदुस्तान के युवाओं और उनके माता पिता की आशंकाओं का कोई जवाब नहीं दे रहा, ना एनटीए दे रहा, ना मोदी सरकार दे रही। सवाल ये है कि इन 24 लाख बच्चों के भविष्य का होगा क्या? क्या नीट के एग्जाम का रिजल्ट सही है? क्या एनटीए द्वारा भारी गलती की गई है? क्या मोदी सरकार के पास कोई जवाब है? इन सारी बातों का जवाब मांगा जाना चाहिए। और कुछ ऐसी बातें हैं उन 24 लाख बच्चों के भविष्य की जिनका जवाब हम मांगते हैं।
તો આજ મુદ્દે વધુ વિગતો સાથે મારા સહયોગી જતીન મકવાણા ન્યૂઝરૂમથી જોડાયા. જતીન, જે રીતે એક તરફ જે પરીક્ષાર્થીઓ વિદ્યાર્થીઓ છે તે પણ રોષ પોતાનો સોશિયલ મીડિયા પર ઠાલવી રહ્યા છે, ત્યારે આ તરફ રાજકારણ પણ આજ મુદ્દે ગરમાઈ રહ્યું છે.
બિલકુલ કુશાગ્ર, જે રીતે મેડિકલ સંસ્થાઓમાં પ્રવેશ માટે નીટની પરીક્ષા લેવામાં આવતી હોય છે અને નીટની પરીક્ષાના પરિણામો આવ્યા તે બાદ સોશિયલ મીડિયા ઉપર ઉમેદવારો પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. આ રોષ એટલા માટે ઠાલવી રહ્યા છે કારણ કે કેટલાક છબરડા જે છે તે આ પરિણામોમાં ઉમેદવારોને જોવા મળ્યા છે અને તેના કારણે જ ઉમેદવારો કહી રહ્યા છે કે આની એક તપાસ થવી જોઈએ, આ એક મોટું કૌભાંડ છે તેવી આશંકાઓ પણ સેવી રહ્યા છે. આપણે જે પ્રમાણે કોંગ્રેસના નેતાઓના નિવેદનો પણ સાંભળ્યા, તેઓ પણ કહી રહ્યા છે કે આ એક મોટું કૌભાંડ હોઈ શકે છે અને આની તપાસ થવી જોઈએ, કારણ કે 24 લાખ જે ઉમેદવારો યુવાઓ છે તેઓના ભાવિ અને તેમના પરિવારવાળા જે છે તેમના માતા પિતા પણ ચિંતામાં છે, કારણ કે જે સૌથી મોટી વાત આ છબરડામાં આવી છે તેમાં 67 જેટલા ટોપર આમાં થયા છે, કારણ કે એટલા મોટા સવાલો જે ઉઠી રહ્યા છે, કારણ કે એક જ પરીક્ષામાં 67 ટોપર્સ કેવી રીતે હોવા જોઈએ? આપણે 5 જે મોટા સવાલ ઉઠાવ્યા છે, 14 જૂનના બદલે ચૂંટણીના દિવસે આ પરિણામ કેમ જાહેર કરવામાં આવ્યું? 14 જૂને પરિણામ હતું તો આટલું વહેલું પરિણામ કેમ? ગયા વર્ષે માત્ર 2 ટોપર હતા, આ વખતે 67 ટોપર છે. 270 માર્ક્સમાંથી 270 માર્ક્સ લાવનારા 67 ઉમેદવારો કેવી રીતે હોઈ શકે? 8 ટોપર જે છે હરિયાણાના 8 ટોપર છે, તેના રોલ નંબર આગળ પાછળ છે, એ કેવી રીતે બની શકે આગળ પાછળ બેસનારાઓના નંબર? નીટની જે પરીક્ષા છે એમાં પહેલી વખત ગ્રેસિંગ માર્ક્સ અપાયા છે, તેને લઈને પણ ઉમેદવારો જે છે નીટના પરીક્ષાર્થીઓ તેઓ વાંધો ઉઠાવી રહ્યા છે. અને પરીક્ષાના એક દિવસ પહેલા બિહારમાં પેપર લીકમાં જે 13 લોકોની ધરપકડ કરવામાં આવી હતી તેને લઈને પણ પરીક્ષાર્થીઓ છે તે સવાલો ઉઠાવી રહ્યા છે, કારણ કે જે નીટની પરીક્ષા હતી તેના આગલા દિવસે પટનામાંથી 4 પરીક્ષાર્થીઓ અને તેમના સહિત કુલ 13 લોકોની પોલીસે ધરપકડ કરી હતી અને આશંકા સેવાઈ રહી છે કે આ પેપર લીક કરવામાં આવ્યું હતું અને છતાં પણ પેપર લીક થવા છતાં પણ આ પરીક્ષા કેમ યોજવામાં આવી, કેમ તેને રદ ન કરવામાં આવી, તેવી પણ પરીક્ષાર્થીઓ સવાલ ઉઠાવી રહ્યા છે.
જી જી બિલકુલ જતીન, માહિતી બદલ આપનો આભાર.
કુશાગ્ર.